જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો અહીંયા સરસ મજાનું વાતાવરણ ને ઠંડો ઠંડો પવન આવી રહ્યો ને આ નજારો ને જોઈ શકો છો, બહુ જોરદાર છે હો. જોઈ શકો છો, જુઓ તમે. હા, તો આ નવું સંસ્કાર. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો, જો આ રોડ આવે છે ને આથમણી બાજુથી મહુવાથી આવે છે ને આ રોડ છે ને આ બાજુ આ ઉગમણી બાજુ જાય છે કોટડા, ઊંચા કોટડા જાય છે. તો ગામમાં ગળતાથી જો અહીંયા સબસ્ટેશન આવે છે, આ સબસ્ટેશનની બાજુમાં શ્રી ગણેશ નાસ્તા સેન્ટર છે ને આ બજારેથી તમે અંદર આવો ને મિત્રો, જો આ બજારમાં તમે જાઓ ને એટલે ઠેઠ સંસ્કાર સુધી તમે તમારે સંસ્કારમાં જવું હોય તો અહીંથી તમે જઈ શકો છો, અહીંથી તમે સંસ્કાર સુધી પહોંચી શકો છો. જોઈ શકો છો, જો આ બજાર છે, યાદ રાખજો, સબસ્ટેશન છે અને શ્રી ગણેશ નાસ્તા સેન્ટર છે, એની બાજુમાં આ રસ્તો છે, આ રોડ છે. આ રોડે ઊભા તમે આવો એટલે સંસ્કાર સુધી પહોંચી જાઓ. જય સિયારામ. હાલો મિત્રો, આ બજારે સડો ને સ્ટેપ બાય સ્ટેપ એરા મારેલા છે, જે સંસ્કાર સુધી પહોંચવા માટેના એરા પણ મારેલા છે, જોઈ શકો છો, જુઓ તમે. હાલો મિત્રો, આ બજાર છે, જોઈ શકો છો, સંસ્કારમાં જવા માટેની. હાલો, જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો, જો અહીંયા થાંભલે આપણે એરો મૂક્યો સંસ્કારમાં જવા માટે, અહીંથી વળી જવાનું આથમણી બાજુ, એટલે કે આ જમણી બાજુ અહીંયા વળવાનું છે. જોઈ શકો છો, જો આ બજાર છે ને બજારેથી પછી સામે થાંભલો છે ને નાય પણ એરો મૂકેલો છે હો. હા, જય શ્રી રામ. હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ થાંભલે પણ એરો મૂકવામાં આવ્યો છે. તો અહીંથી તમારે વળી જવાનું છે અને દરિયાદી બાજુ એટલે કે ડાબી બાજુ વળવાનું છે. હા, જુઓ તમે. જય શ્રી રામ મિત્ર, જો આવું બજાર છે, સામે થાંભલે એક ફેમિલી મિત્રો, જય શ્રી રામ. જોઈ શકો છો, જો આ થાંભલેથી આપણે છે ને આથમણી બાજુ એટલે કે જમણી બાજુ વળવાનું છે ને ત્યાંથી થોડાક આગળ જઈને બીજો થાંભલો આવે, ત્યાંથી પાછું ડુંગરવી બાજુ વળો એટલે આ સંસ્કાર. જય સિયારામ. તો આ સંસ્કાર આપણે નવું સોપાન છે ને જે જૂનું આપણું છે ને એ તો શરૂ જ રહે હો ભાઈ. હા, જય સિયારામ. જય સિયારામ. જો આ થાંભલો દેખાય ને એને થોડુંક પાંચ ડગલા આગળ વળીને તે તમારે જમણી સાઈડે એટલે ડુંગરવી બાજુની થોડાક હાલો એટલે અહીંયા સંસ્કાર, ન્યૂ સંસ્કાર. જય સિયારામ. મિત્રો, તો આ ડેલાની આગળ પણ 20 ફૂટનો રસ્તો છે હો ભાઈ. હા, અને આ આથમણી બાજુ અહીંયા ઊભો રસ્તો 20 ફૂટનો છે, જોઈ શકો છો, જુઓ તમે. જય સિયારામ મિત્રો.
હાલો, જય શ્રી રામમાં બહારથી તો તમે જોઈશ, પણ હવે આપણે અંદર જઈને તમને હંધી સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતના રૂમ છે, કઈ રીતની દુકાન છે ને આ હંધી રોહોડું ને હંધી ગેલેરીયું ને આ હંધી સ્ટેપ બાય સ્ટેપ હંધી તમને બતાવું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. હાલો મિત્રો, જોઈ શકો છો, જો આપણે આ તમે આને ઓસરી કહો તો ઓસરી, ફળિયું કહો તો ફળિયું, અને વાહનની પાર્કિંગ, પાર્કિંગ કોને તો પાર્કિંગ આમાં હંધું આવી ગયું હો ભાઈ. આ અને જો આ તળિયે છે ને પાણીનો ટાંકો છે તળિયે, ને ફોર વ્હીલનું પાર્કિંગ, ફળિયું, ઓસરી, આ હંધું આમાં આવી ગયું, જોઈ શકો છો જો તમે. હાલો મિત્રો, સંડાસ પણ આમાં આવી ગયો હો ભાઈ, જો તમે. હાલો મિત્રો, તો હવે આપણે જમણી સાઈડ એટલે કે આથમણી સાઈડ જોઈ શકો છો. જો તમે આ આથમણી સાઈડ તમે જાઓ ને તો આ દુકાન છે. પ્રથમ આ ડેલાની અંદર પ્રવેશ કરતા આથમણી બાજુએ દુકાન છે, જોઈ શકો છો જો તમે. હા, સરસ મજાની દુકાન છે. હા, ઘણી જગ્યાએ તમે વાંચ્યું છે કે તમે કેમેરાની કેદમાં છો, તો આપણે જો આ કેમેરા પણ અહીંયા અંદર ગોઠવી દીધેલા છે હો, જોઈ શકો છો. જો તો આ દુકાન હવે પાછું આપણે દરિયાદુ હાલવાનું છે. જે આપણે ડેલામાં પ્રવેશ કર્યો ને એ જ રીતે આગળ વધો તો જો મહેમાન રૂમ કહો, હોલ કહો, બેઠક રૂમ કહો, તો આ પ્રથમ આપણે બેઠક રૂમ છે, જોઈ શકો છો. જુઓ, આ સરસ મજાનો બેઠક રૂમ છે ને આ બેઠક રૂમમાં ભગવાનનું મંદિર છે હો ભાઈ, જુઓ તમે. અને આ ફોટો જો સરસ મજાનો રાધા કૃષ્ણનું બહુ જોરદાર સુંદર છે, જોઈ શકો છો. તો આ બેઠક રૂમથી પછી તમે આ ડાબી બાજુ, એટલે દુકાનની બાજુમાં ડાબી બાજુ અંદર આવો એટલે આથમણી દિશામાં જો આ ગલેરી મૂકી, હવા પ્રકાશ ઉજાસ માટે આ ગલેરી છે. અને ગલેરીમાં બંને બાજુ જોઈ શકો છો. જો તમે, એક આ બાજુ રૂમ છે અને એક આ બાજુ રૂમ છે. હા મિત્રો, બે રૂમ છે, બે બાજુ બાજુમાં, વચ્ચે ગલેરી ને અહીંયા બજારે ગલેરીમાંથી તો બજારે નીકળી જવાય આથમણી બાજુ, બરોબર. હાલો મિત્રો, તો હવે આપણે આ પાછા આપણે આગળ જ જઈએ દરિયાદી બાજુ. જો આ અહીંયા તમે જોઈ શકો છો, આ દરવાજો મૂક્યો છે. તો સીધા હાલો તે પહેલાં સંડાસ બાથરૂમ જુઓ તમે. હાલો મિત્રો, આ છે ને વીઆઈપી સંડાસ બાથરૂમ છે, જોઈ શકો છો, જુઓ તમે. હા હા, તો આની બાજુમાં તમે છે ને ઉગમણી દિશા એટલે કે ડાબી બાજુ વળો એટલે તરત અહીંયા રસોડું. જો સરસ મજાનું મસ્તીનું આ રસોડું છે, તમે જોઈ શકો છો. જો આ અન્નપૂર્ણા માતાજી, જુઓ તમે. તો આ રસોડા વિભાગ છે. જો તમે ચારે બાજુ બારી, હવા ઉજાસ ને સરસ મજાનું રસોડું છે ને અહીંયા પણ એક દરવાજો મૂક્યો છે જે ગલેરીમાં જવાનો. હા, જોઈ શકો છો. જુઓ, આમાં પણ માળી નંદી મૂકેલું છે હો ભાઈ. હા, સરસ મજાના ફોટા ગોઠવેલા છે. તો જો તમે આ દરવાજો પાછળ દરિયા બાજુ દરવાજો મૂક્યો ને આમાં ગલેરી છે ને ગલેરીથી જો તમારે હવા ઉજાસ રહી, જોઈ શકો છો. જો હા, આ ગલેરી છે.
જો આપણે આ બે બાજુ જગ્યા મૂકેલી છે હવા ઉજાસ માટે, એટલે ગેલેરી રાખી, બારી બારણા રાખ્યા, સરસ મજાના જોઈ શકો છો. હા, હાલો મિત્રો, હવે આપણે આ પાછા મોટા હોલમાં આવી ગયા બેઠક રૂમમાં. તો અહીંથી ઉગમણી બાજુ જાઓ તો જોઈ શકો છો, જુઓ તમે અહીંયા પણ આ બાજુ છે ને હવા ઉજાસ માટે આ નરકોળા પણ મૂક્યા છે, જગ્યા મૂકી કે જેથી કરીને આપણે બારી બારણા છૂટથી ઉઘાડા ખુલ્લા રાખીએ કે જુઓ તમે. હાલો મિત્રો, તો હવે ઉગમણી બાજુમાં આ ગલીમાં આવો એટલે આપણે આ દાદરો છે હો ભાઈ, ઉપર જવાનો, જુઓ તમે જોઈ શકો છો. હાલો મિત્રો, તો અત્યારે આપણે જો અગાશીમાંથી આવી ગયા છીએ. જો સરસ મજાનું આ સૌંદર્ય, કેવું વાતાવરણ ને કેવો નજારો ને તમે જોઈ શકો છો કેવું બતાય છે હંધુય, જુઓ તમે. હા મિત્રો, હવે આ અગાશી ઉપર આપણે દરિયાદી બાજુ આવીને જોઈ શકો છો, જો સરસ મજાની અહીંયા લાદી નાખી ને મસ્તીના પગથિયા મૂક્યા ને સરસ મજાની જો આ ગેલેરી અહીંયા હવા પાણી બેઠક માટે બનાવી છે. હજી અહીંયા ગ્રીલ મૂકવાની છે. હા મિત્રો, જોઈ શકો છો, જુઓ તમે. તો હાલો આ બાજુ આવો હવે તમે. તો આપણે પાછા ઉગમણી બાજુ આવી ગયા છીએ, જોઈ શકો છો, જુઓ તમે. હા, તો આ દાદરાની ઉપર કેબિન કરવામાં આવ્યું છે કે જેથી કરીને દાદરો પલ્લે નહીં ને પાછળના ભાગમાં કબાટ કરવામાં આવ્યો છે. આ કબાટને બારણા બનાવી અને જે કાંઈ વસ્તુ વધારાની મૂકવાની હોય એ પણ આપણે મૂકીએ છીએ. અને આ હંધી નળની હંધી વીઆઈપી સિસ્ટમ છે હો ભાઈ, જુઓ તમે. હા, તો આ સરસ મજાનું સંસ્કાર હાઉસ બની ગયું, જોઈ શકો છો, જો સરસ મજાનું. જય શ્રી રામ મિત્રો. જય શ્રી રામ મિત્રો. સંસ્કાર સ્ટુડિયો, સંસ્કાર લાઈવ પ્રસારણ, સંસ્કાર સ્ટુડિયો, સંસ્કાર લાઈવ પ્રસારણ, સંસ્કાર યુટ્યુબ ચેનલ અને સંસ્કાર કાર્ડ કંકોત્રી ફોટા ફ્રેમ જય સિયારામ. તો આપણે આ સંસ્કારની એટલી એવી પ્રગતિ કરી, કારણ કે આપણે સત્યથી સાસે માર્ગે ચાલીને કોઈનું પણ ખરાબ કે કોઈનું પણ ખોટું કર્યા વગર નીતિથી જીવવું, હકનું ખાવું, પોતાના ધર્મમાં અડગ રહેવું, પાંચ માણાને આનંદ કરાવવો, જો બને તો સહાયરૂપ થવું. જે આપણા ધંધામાં આપણે વિકાસને પ્રગતિ કરી એનું કારણ એ જ છે. હા, પીપા પાપ ન કરતો પુણ્ય કરવાની કાંઈ જરૂર નથી. તો જો આ જીવનમાં તમે સત્યથી ચાલો, કોઈનું ખોટું ન કરો, દરેક જીવ ઉપર પ્રેમભાવ રાખો, આવી રીતે તમે ચાલો તો તમારી પ્રગતિ થવાની છે, થવાની છે ને થવાની છે. જય સિયારામ. જય સિયારામ મિત્રો. તો આ Santosh kalsar YouTube ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગતમ. જય સિયારામ.